આ છોરો કોઈ દી હુવે નહીં, પહેલી વાર ટીવી જોતા જોતા હુઈ ગયો છે. ચાલો તો બધાનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. તો સવારમાં કાંઈ જાજુ રેકોર્ડિંગ થઈ નહોતું થયું નહોતું એટલે અત્યારે જ શરૂઆત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. હવે એક હાથી હતો, હાથી રસ્તામાં હાઈલો જતો હતો. આમ જોવા જાવ તો એ ગાંડો હાથી, ગાંડો થઈ ગયો હતો થોડોક. એટલે એનો મહાવત રહ્યો ને એ કહેતો હતો, રાયડું નાખતો હતો, આઘા જઈજો આઘા જઈજો. તો એક ભાઈ હતો, કથા સાંભળીને આવતો હતો, કથા સાંભળીને આવતો હતો ને એને હાથીને જોયો તો એ આઘો ન ગયો. હાવ નજીક હાથી આવી ગયો તો એ આઘો ગયો નહીં. પછી હાથીએ જરાક થોડોક ગાંડા જેવો હતો એટલે એને અડફેટે લીધો અને થોડોક આ ઓલાને થોડોક ફગાવ્યો, એટલે એમાં ઓલો થોડોક ઈજાગ્રસ્ત થયો, પણ એની જાન બચી ગઈ, વાંધો ન આવ્યો. પછી ઓલા મહાવતે કીધું હોય કે ક્યારનો હું તને કહું છું આઘો જા આઘો જા, તને સંભળાણું નહીં. એટલે ઓલો ભાઈજી કથા સાંભળીને આવતો હતો ને એ કે મને તો કથામાં એવું આવ્યું કે બધે ભગવાનને જોવાના, ભગવાનને જોવાના. એટલે એમાં એવું આવતું હતું કે હાથી હોય કે ગાય હોય કે ગમે એ બધા પ્રાણીઓમાં ભગવાન રહેલો છે. એટલે હું એ જાણીને પછી હું એ જ્ઞાન સાંભળ્યું હતું મેં, એટલે એ જ્ઞાનનો પ્રેક્ટિકલ અમલ કરતો હતો ને આઘો નહોતો જાતો. એટલે ઓલો મહાવતે કીધું કે તને એમાં પ્રભુ દેખાણો, મારામાં પ્રભુ ન દેખાણો? મારામાં રહીને એમ કહેતો હતો કે તને આઘો જા આઘો જા, તો એ કંઈ તને એમાં તને પ્રભુ ન દેખાણો? વાતે મુદ્દાની ને. બસ તો આ એક ઉદાહરણ આપી દીધું, સમજદાર સમજી જશે. અને કાલે જે એક ઉત્તર પ્રદેશમાં હાથરસ એવું જ કંઈક નામ છે, ત્યાં જે કથા સાંભળવા ગયા લો ઘણા બધા લોકો અને દુર્ઘટનાનો અકસ્માત થયો અને દુર્ઘટનાના શિકાર બન્યા, તો એ બધા જેટલા મૃત્યુ પામ્યા એ બધાને આત્માને શાંતિ મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના. બસ તો આજ છે, વધારે એની ઉપર ટિપ્પણી આપણે નહીં કરીએ, આગળ વધીએ. આવું છે અત્યારે તડકાનું વાદળ વાદળછાયું વાતાવરણ છે ને પવન ફૂલ જોરમાં વાઈ રહ્યો છે. આમ જોવા જાવ તો ગરમી ફૂલ છે, કારણ કે ભેજ છે અને કંઈ સવારે જાજુ કન્ટેન્ટ ક્રિએટ થયું નથી, એટલે જો કદાચ આવશે વિડીયો આજનો તો આટલો જ આવશે, અથવા તો કાલનો કાલે જે પણ વિડીયો બનાવીશ એમાં એડ કરીને એની સાથે તમારી સાથે શેર બે જોઈન કરીને પછી તમારી સાથે શેર કરી દઈશ. તો આવું છે. ચાલો બીજી એક વાર્તા કમ કથા કે જોક્સ કે જે સમજો એ કહી દઉં. એક બાપા હતા, એનો છોકરો ન્યુયોર્ક હતો ને કદાચ મેં અગાઉ ક્યાંક કીધેલી હશે, મને ખ્યાલ નથી. સાંભળો ને, સાંભળવામાં કોનું કાંઈ જાય છે, મજા આવશે. તો બાપા ન્યુયોર્ક જતા હતા, ફ્લાઇટની ટિકિટ લીધી હતી ને ટિકિટ લઈને પછી ઉપર બેઠા, બિઝનેસ ક્લાસની ટિકિટ લીધી હતી ને ત્યાં અંદર જઈને પછી સોરી બિઝનેસ નહીં પણ જનરલ જે નીચે આવતી હોય ને એ ટિકિટ, ઇકોનોમી ક્લાસની ટિકિટ લીધી હતી ને બિઝનેસ ક્લાસની જે સીટો હતી ને એમાં જઈને બેસી ગયા. અને ત્યાં પછી ઓલી એર હોસ્ટેસ આવીને કીધું કે દાદા તમારી સીટ અહીંયા નથી કે. એટલે દાદા કહે કે એવું હોય જ નહીં કે અમે બસમાં બેસી તે આમ જ બેસી, જે સીટ ખાલી જડે ત્યાં બેસી જાય કે અમારે કે એવું જોવાનું ન હોય, પૈસા દીધા મફત થોડા બેસી છીએ કે. એટલે કે પણ દાદા તમે ટિકિટ જેની લીધી એ આ સીટની નથી બીજી સીટની. બહુ સમજાવ્યા પણ ન માની, હમ જલ્દીથી સમજે તો નહીં, પાછા લોટકા તો હોય જ, અકલમઠા લોટકા વધારે હોય એના જેવું. એટલે પછી એક ભાઈ ત્યાં આવ્યો ને એને કીધું, કંઈક કાનમાં કીધું ને તરત જ દાદા ઊભા થઈને એ ભાઈએ જ્યાં કીધું ને ત્યાં બેસી ગયા. એટલે બેસી ગયા ને પછી ઓલા એર હોસ્ટેસ પૂછ્યું એ કે તમે દાદાને કાનમાં શું કીધું? તો કે કાંઈ નહીં, મેં એને એમ કીધું કે આ સીટ છે એ ન્યુયોર્ક નથી જતી, તમને હાલો હું બતાવું, ન્યુયોર્ક જાતી સીટમાં બેહાડું. એટલે ઊભા થઈને ત્યાં બેઠા. બસ તો આમાં કાંઈ તાત્પર્ય નહીં, પણ આ તો ખાલી મનોરંજન માટે કીધું. બધામાં પછી તાત્પર્ય ગોતવાનું ન હોય, અર્થ ન ગોતવાના હોય. ચાલો આવું છે, આગળ વધશું ને કંઈ બતાવવા લાયક હશે તો બતાવશું. એક ભાઈ રિક્ષામાં બેસીને એક જગ્યાએથી બીજી જગ્યાએ ગયો. એટલે ઉતરો ને એટલે રિક્ષાવાળાને પૂછ્યું કે કેટલું ભાડું થાય? તો રિક્ષાવાળો કે ચાલીસ રૂપિયા. તો ઓલા ભાઈએ કાઢી વીસ રૂપિયા કાઢીને આપ્યા. તો એ કે આટલું બધું બાર્ગેનિંગ થોડુંક હાલે. એટલે ઓલા ભાઈએ કીધું જે બેઠા હતા ને એને, એ કે હું એકલો થોડો રિક્ષામાં બેસીને આવ્યો છું, તુંય ભેગો આવ્યો છો, અડધું ભાડું તારું થાય ને ભાઈ, વ્યવહારે અડધા મારા ને અડધા તારા, આપણે બે આવ્યા. એક સમ્રાટના રાજમાં એક નાનો માણસ છે ને ભાજી પાંદડા વીણીને ખાવા પોતાના ખાવા માટે સાફ સફાઈ કરતો હતો ને ત્યાં સમ્રાટનો અમલદાર હતો ને એ આવ્યો ને એને આ જોઈને ઓલા જે નાનો માણસ હતો ને એને કીધું એ કે તમે બધાય કે રાજાની ખુશામત કરો ને તો મારી જેમ બધું મેવા મીઠાઈને એવું ખાવા મળે. એટલે ઓલાએ જે નાના માણસે જવાબ આપ્યો ને એ સાંભળવા જેવો હતો. નાનો માણસ કહે કે તું જો આ શાકભાજીને ભાજી પાંદડા ખાતા શીખી જા ને તો તારે આ રાજાની ખોટ ખાલી ખોટી ખુશામત કરવી ન પડે.